તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી રીત સાથે બટેકા વડાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે બટેટા વડાનું બેટર બનાવી લેશું. તો આપણે એક કપ ચણાનો લોટ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે અડધી ચમચી અજમો એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે આપણું બેટર તૈયાર કરી લઈશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે અડધા ગ્લાસ પાણીની જરૂર પડી છે. તો હવે આપણે આ બટેટા વડાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો આપણે બે ચમચી તેલ લઈશું. તો એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. આપણે એક મિનિટ માટે એને સાતળી લઈશું. તો એક ચમચી આપણે વરિયાળીનો ભૂકો એડ કરશું અને એક ચમચી આપણે આખા ધાણાનો ભૂકો એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું અને બધા મસાલાને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે ત્રણ મીડિયમ સાઇઝના બટેકા બાફી લીધા છે તે એડ કરશું. એ બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે કોથમીર એડ કરશું.
તો આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો આ રીતના આપણે બટેકા વડાના બોલ્સ તૈયાર કરી લઈશું. તો આપણે બેટરમાં હવે આપણે અડધી ચમચીથી પણ ઓછા સોડા એડ કરશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટ સુધી આપણે એને એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું. તો હવે આપણે આપણા bateta vada સ્ટીમ કરી લઈશું અને સ્ટીમ કર્યા પહેલાં આપણે આપણી જાળી ઉપર જરાક તેલ લગાવી લઈશું, કેમ કે આપણા bateta vada ચોટે નહીં. તો આપણે આ રીતના જાળી ઉપર આપણા બટેટા વડાને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો દસથી બાર મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું. તો દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને આપણા bateta vada સ્ટીમ થઈ ગયા છે. તો આપણે આપણા બટેટા વડાને એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા સ્ટીમ bateta vada. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.